ખાઈ ગયા છે ગોદડા તો આ બાજુ નાખી દીધા છે, આ થોડુંક બે ત્રણ નાખી દીધા. એટલે આગળ બહાર સુરનગર તમને ખબર હોય ઝાડવા રોપણ એટલે ઝાડવા રોપવા આવ્યા છે સુરતથી સ્પેશિયલ. દર બીજા બધી બાજુ ખાડા કરવા પડે પેલા જેસીબીથી એ હાટું. તો અડધાની બેઠી છે, લાગે ને કોકને હાવજ છે એમ. હા, પાસે જવી તો કેમ લાગે, ભાગશે નહીં ભાગે. હેલો મિત્રો, કેમ છે તમે બધાને? મિત્રો બધા મજામાં મજામાં થશો અને હું મજામાં છું. તો આપણે ફરી વાર એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. એ પહેલાં તમને બધાને જય માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. સ્વાગત છે મારા નવા બ્લોગમાં. તો અત્યારે તો હું થઈ ગયો છું તૈયાર, તો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ થઈ ગયા છીએ આપણે અત્યારે તો. તો હવે આપણે નીચે જઈને નાસ્તો બાસ્તો કરીશું, નાસ્તો કરીને પછી જઈશું પાછા આપણે કામે બાજુ. તો ચાલો હવે જઈએ નીચે. અને અત્યારે તો આપણે અહીંયા જો વાગ્યા છે, ઘડીએ તો બેન છે, તમને તો ખબર છે. અને અત્યારે તો વહેલા લાગી ગયું હતું, પંદર મિનિટ વહેલા લાગી ગયા હતા. એટલે અત્યારે તો સાત ને દસ પંદર મિનિટ થઈ છે. આપણે જઈએ હવે નીચે હવે. દોસ્તો જો આપણે અત્યારે જઈએ છીએ ઘર બાજુ અને ઘર બાજુ એટલે તો અહીં ઝાડવા નખાઈ ગયા છે, નવા નવા ઝાડવા નાખે છે, કારણ કે આમ છે સુરતથી બધા આવ્યા છે આપણે આ સુરનગરવાળા છે, અહીં ઝાડવા નાખે છે. આપણે ટીમ પણ પાર્ટી હેઠળ નાખે છે, એટલે પાર્ટી એટલે ઘર બાજુ એ બાજુ છે નાખે છે, પછી સુપર બાજુ નાખે છે, બધી સારે બાજુ નાખે છે ઝાડવા. અને જો મિત્રો આપણે આગળ અત્યારે જેસીબી હાલે છે, તમને દેખાડું. જેસીબી અત્યારે ખાડા ગાળે છે જેસીબી. તો આપણે સામું મળ્યું એટલે ખાડા ગાળીને વી આવે છે પાછું જેસીબી. તો આ ખાડો જો દેખાય તમને ખાડો, આ જો જેસીબી જાય છે, જો દેખાય તમને, તમને દેખાય જેસીબી, જેસીબી જાય છે ને. તો આપણે હાલે જઈએ ખાડાને ગાળી નાખે છે. એ છે ને બે ત્રણ દિવસે ખાડા ગાળે છે, એટલે આવી સીધા સુરતથી આવે એટલે બધે ઝાડવા સોંપાઈ જાય. અને ઝાડવા જેવા તેવા ને મસ્ત ઝાડવા છે આપણે, કેવા કેવા ઊંચા ઊંચા ઝાડવા છે ને એવા થાય છે, પીપળો અને વડલો અને એવા બધા ઝાડવા છે. તો અત્યારે આપણે જવા દેવી ઘર બાજુ અને ધીમે ધીમે હાલ્યા જવી. અને અને વરસાદની હતા આવવાનું લાગે એવું લાગે, જો પાછળ જોઈ શકો. હેલો મિત્રો, તો જો હું આવી ગયો છું ઉપર ને ઉપર આવી ગયો એટલે આપણે છે ને નીચેમાં બાય એમ કીધું આપણે ખાટલા છે ને બહાર મૂકવાના છે આપણે ખાટલા બહાર ગોદડા બોદડા, એટલે કેમ કારણ કે એમ વરસાદ બહુ પડ્યો, અત્યારે તડકો છે, અત્યારે જો આ તડકો દેખાણો છે, એટલે જો તમે જોઈ શકો છો તડકો છે, એટલે એ હાટું બહાર જવા દે એટલે થોડોક ભીના દેખા લાગે, ભેજ લાગી ગયા હોય એટલે આપણે બહાર મૂકી દેવી, એટલે એને ફૂંકાઈ જાય ને મસ્ત થઈ જાય, વાસ વાસ ન આવે એ વયું જાય. તો ચાલો અત્યારે મિત્રો, તો જો અહીંયા આપણે નખાઈ ગયા છે ગોદડા, તો આ બાજુ નાખી દીધા છે, આ થોડુંક બે ત્રણ નાખી દીધા, એટલે આગળ બા આવશે ઉપર એટલે એ નાખી દેશે, સરખા મૂકી દેશે. અને આજે અમે એવું છે સુરનગર તમને ખબર હોય ઝાડવા રોપણ એટલે ઝાડવા રોપવા આવ્યા છે સુરતથી સ્પેશિયલ. દર બીજા અઢાર ક્યાં કાંઈક બીજ કહેવાય ને કાલે આવવાની છે, રવિવારે બીજ છે, તો એ બીજને દિવસે આવે, શનિ રવિ આવે બે દિવસને આખા ઝાડો સોંપી કેવા ઝાડો સોંપેલા મસ્ત છે. અત્યારે સુપર રોડે સોંપે છે ને આપણે કાલ સોંપવાના છે, એટલે આમ ખાડા બાડા ગાઈ નાખ્યા જેબી તમે જેસીબી હતા દેખાડ્યું, જેસીબી ખાડા ગાઈ નાખ્યા છે. તો એ આજ લાગશે કાં તો બપોર પછી કરશે, તો બે બે ત્રણ ટુકડી આવી છે, તો આ બાજુ તો સોંપશે, આ બાજુ બધી બાજુ સોંપે, એક આમે પાયથન રોડે, પછી આ રોડે, બધે રોડે શોપ છે એટલે મસ્ત અત્યારે વાતાવરણ, એટલે ઝાડો શોપ ને એટલે કેવું ભયાનક વાતાવરણ લાગે, આમ મસ્ત બેકગ્રાઉન્ડ લાગે, વ્યૂ જોરદાર લાગે એટલે. તો દોસ્તો, જો આપણે અત્યારે જઈએ છીએ કારખાના બાજુ, એટલે જો અહીં રોપડા સારું થઈ ગયા છે સોંપવાનું. જો ઝાડવા જો અહીં બધા ઊભા છે, એ બધા સોંપે છે ઝાડવા ધીમે ધીમે. અને પછી એમાં જે એવું લાગે મોટા થઈ ગયા હોય, બહુ વધી ગયા હોય, કાપે છે. ને અહીંયા આગળ ટુકડીયું ઘણી ટુકડીયું છે આગળ, જો બે ત્રણ ચાર ટુકડીયું છે. એટલે જો અત્યારે ટુકડી આ બીજી ત્રીજી ટુકડી છે, એ કામ કરે છે. જો અહીંયા બધા પોતપોતાનું કામ કરે છે, એક એક ઝાડ હોય ને બે બે ત્રણ ત્રણ જણા થઈ જાય. એટલે જો મિત્રો, આગળ જે બીજી ટુક ત્રીજી ટુકડી છે, ના તો પાણી ટાંકો, ટ્રેક્ટર ને એ બધું આવી ગયું. આ પાણી ટાંકો છે, ટ્રેક્ટર છે તેના આગળ છે ને બધું ટ્રેક્ટર, એટલે આ ઝાડવાનું ટ્રેક્ટર છે, બધું લઈ જાય, લઈ જવાનું લાવવાનું સામાન એવું છે વસ્તુ, જો તમને દેખાય છે મિત્રો. તો જો આપણે અત્યારે એવા છે આ બાજુ અને વાડામાં એટલે biladi એવી છે. જો અત્યારે તો biladi છે, જો હો કેવા આંખું ઠપકાય. જો biladi એવી છે ને ભોજન કરવા, તો આપણે પાણી જઈશું તો વહી જશે. આગળ કેવી ચમકે જો. હાલે, એ જો વહી જશે એ જો વહી. તો કેવી biladi અહીં બેઠી છે આપણે, જોરદાર biladi છે. આ બીજી biladi છે, તમે જોઈ શકો છો, સફેદ છે, તો કામ હતી વ્હાઈટ. પાસે આવી થોડું કાંઈ ને આમ નહીં કાંઈ કરે એમ. જો કેમ કેવી બેઠી છે આમ જો, તો હલતાની બેઠી છે, લાગે ને કોકને હાવજ છે એમ. હા, પાસે જવી તો કેમ લાગે, ભાગશે નહીં ભાગે. હાલે, જો biladi છે, આ પાળતી છે આપણી, કરે નહીં. જો ખવડાવી છે તને. હાલે હાલે, તો વહી ગઈ છે biladi. તો હવે એને વહી ગઈ એ બાજુ, તો આપણે જઈશું બહાર, બેસીશું આરામ.